નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવની તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ જે પ્રશ્ન બેંક લેવાવાની છે, જે એકમ કસોટી લેવાવાની છે જુલાઈ બે હજાર ચોવીસની, તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિ આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજની ધોરણ નવની વિજ્ઞાન અને ગુજરાતી બંને વિષયની જે જુલાઈ બે હજાર ચોવીસની પ્રશ્ન બેંક છે, જે એકમ કસોટી છે, તેના સંપૂર્ણ એટલે કે ઓરિજિનલ એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર પચીસ સાત બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે અને એ વિડીયો અને પીડીએફ ઓરિજિનલ પ્રશ્ન બેંકની મેળવવા માટેની લિંક આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર મૂકવામાં આવશે, તો જરૂરથી વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે અત્યારે આપણે હાલમાં આ વિડીયોની અંદર ધોરણ નવનું ગુજરાતી વિષય, સોરી, ધોરણ નવનું જે વિજ્ઞાન વિષય છે તેની પચીસ સાત બે હજાર ચોવીસના રોજનું જે એકમ કસોટી લેવાની છે, પ્રશ્ન બેંક લેવાની છે, તેના મોડલ પ્રશ્નપત્રનો સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. આ મોડલ પ્રશ્નપત્ર પણ તમારા માટે ખૂબ ઉપયોગી છે, કારણ કે આમાંથી ઘણા બધા પ્રશ્નો તમારી એકમ કસોટીમાં પૂછાવાની શક્યતા છે. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ ત્રણ ગુણ છે, સોરી, કુલ ત્રણ પ્રશ્નો છે અને એક કુલ બે પ્રશ્નો લખવાના છે. ત્રણ પ્રશ્નો આપ્યા છે એમાંથી અને એક પ્રશ્નના કુલ ત્રણ ગુણ છે. એમાં પહેલો સવાલ, ઘન અવસ્થાની ચાર લાક્ષણિકતાઓ જણાવો. તો ઘન પદાર્થને ચોક્કસ આકાર, કદ અને સીમા હોય છે. ઘન પદાર્થ પર બાહ્ય દબાણની ખાસ અસર થતી નથી અને તેથી સંકોચન પામતા નથી. ઘન પદાર્થ તરલ હોતા નથી, આથી વહી શકતા નથી. બાહ્ય બળ લગાડવાથી ઘન પદાર્થ તૂટી જાય છે, પરંતુ તેમના આકારમાં ફેરફાર થવો મુશ્કેલ છે, આથી તેઓ દ્રઢ હોય છે. સ્પંજને આપણે દબાવી શકીએ છીએ કારણ કે તેના ઘટક કણોની વચ્ચે રહેલી જગ્યા હોય છે. ત્યાર પછી બીજું, નિયમિત ગતિ અને અનિયમિત ગતિના એક એક ઉદાહરણ આપો. તો જોઈએ નિયમિત ગતિ. હવે ધારો કે એક પદાર્થ પાંચ કિલો પાંચ મીટર અંતર પહેલી સેકન્ડમાં, બીજું પાંચ મીટર અંતર બીજી સેકન્ડમાં, પાંચ મીટર અંતર ત્રીજી સેકન્ડમાં અને પાંચ મીટર અંતર ચોથી સેકન્ડમાં કાપે છે. તો અહીં પદાર્થ સમયના એક સરખા ગાળામાં એક સરખું અંતર કાપે છે, તેથી આ પદાર્થ નિયમિત ગતિ કરે છે તેમ કહેવાય. અનિયમિત ગતિ, ભરચક રસ્તા ઉપર થતી કારની ગતિ. રસ્તા ઉપર ટ્રાફિક હશે તો કારની ઝડપ ધીમી પડશે, રસ્તા ખુલ્લા હશે તો કારની ઝડપ આગળ વધશે અને ટ્રાફિક સિગ્નલ લાલ થતાં ત્યાં થોભી જશે. આમ કારના એક સરખા ગાળામાં એક સરખું અંતર કાપતી નથી, તેથી તે અનિયમિત ગતિ છે તેમ કહેવાય. ત્યાર પછી ત્રીજો સવાલ, કીટકો પાકની ઉત્પાદકતા કેવી રીતે ઘટાડે છે તેનું નિયંત્રણ સમજાવો. તો કીટકો ત્રણ પ્રકારે વનસ્પતિઓ પર આક્રમણ કરી પાકને ખરાબ નાખી કરી નાખે છે અને પાકની ઉત્પાદકતા ઘટાડે છે. પહેલું, મૂળ પ્રકાંડ અને પર્ણોને કોતરી નાખે. બીજું, વનસ્પતિના વિવિધ ભાગોમાંથી કોષરસ ચૂસી લે છે. ત્રીજું, તે પ્રકાંડ અને પર્ણોમાં છિદ્ર કરી નાખે છે. હવે કીટકોનું નિયંત્રણ કઈ રીતે કરી શકાય? તો કીટકનાશક રસાયણોનો પાકનો છોડ પર છંટકાવ કરવામાં આવે છે અથવા તો બીજ અને ભૂમિના ઉપચાર માટે રસાયણોનો ઉપયોગ કરવામાં આવે છે. આ રસાયણો નિયત માત્રામાં ઉપયોગ કરવો જરૂરી છે.
અન્યથા વનસ્પતિ અને પ્રાણીઓ માટે તેની વિપરીત અસર સર્જે છે. આ રસાયણો પર્યાવરણને પ્રદૂષણ પેરવે છે. કીટ પ્રતિરોધક ક્ષમતા ધરાવતી જાતનો ઉપયોગ કરવામાં આવે છે. ઉનાળાની ઋતુમાં ખેડાણ જેવા કેટલાક નિષેધાત્મક પદ્ધતિઓ વડે પણ કીટકો નિયંત્રણ કરી શકાય છે. મિત્રો, ધોરણ નવની વિજ્ઞાન વિષયની નવનીત અહીંયા તમે જોઈ શકો છો. વિજ્ઞાન વિષયની નવનીતમાંથી તમે તમારા જે કંઈ પણ ઉપયોગી પ્રશ્ન હશે, એકમ કસોટીમાં પ્રશ્ન હશે, સ્વાધ્યાયના હશે, સ્વાધ્યાયન પોથીના હશે, વાર્ષિક પરીક્ષાના હશે, બોર્ડની પરીક્ષાના હશે, દરેક પ્રકારના પ્રશ્નોના ઉત્તર અહીંયાથી તમે મેળવી શકશો. એટલા માટે જ આ ધોરણ નવની આ વિજ્ઞાન વિષયની નવનીત છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. તમે ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની ગાલાની નવનીત અથવા મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપી છે. લિંક ઉપર ક્લિક કરી અને તમે નવનીતની જે વેબસાઇટ છે એને ઉપર ક્લિક કરી અને સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર તમે અહીંયાથી આ નવનીતો મેળવી શકો છો. અથવા તો અહીંયા આપણને તમે જોઈ શકો છો કે એક નંબર આપવામાં આવેલો છે, તમને એ નંબર ઉપર કોલ કરી સંપર્ક કરીને પણ તમે આ જે નવનીત છે તે ઘરે બેઠા મેળવી શકો છો. કોઈ પણ પ્રકારની ડિલિવરી ચાર્જ નથી, એકદમ ફ્રીમાં. તો જરૂરથી આ જે ઓફર છે તેનો લાભ લેવો. ચાલો ફરી પાછા આપણે શરૂ કરીએ આપણી આ જે એકમ કસોટી છે, મોડલ પ્રશ્નપત્ર તે. એમાં પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું, અનાજ સંગ્રહ કરતા પહેલાં કઈ બાબતો જરૂરી છે? તો અનાજ સંગ્રહ કરતા પહેલાં નુકસાનકારક જૈવિક અને અજૈવિક પરિબળો પર નિયંત્રણ મેળવવા માટે યોગ્ય ઉપચાર કરવા જરૂરી છે. આ માટે સંગ્રહ કરતા પહેલાં નિવારક અને નિયંત્રણ પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં સંગ્રહ કરતા પહેલાં ઉત્પાદનની ચોકસાઈપૂર્વક સફાઈ કરીને પહેલાં સૂર્યપ્રકાશમાં અને પછી એ છાંયડામાં સારી રીતે સૂકવવામાં આવે છે. બીજું, ત્યારબાદ રસાયણયુક્ત ધુમાડાનો ઉપયોગ કરતા કીટકો નાશ પામે છે. આ પદ્ધતિઓ દ્વારા અનાજનો સુરક્ષિત સંગ્રહ થાય છે. ત્યાર પછી બીજો સવાલ, નિયમિત ઝડપ એટલે શું? ટૂંકમાં સમજાવો. જો કોઈ ગતિમાન પદાર્થ સમયના એક સરખા ગાળામાં, સમયનો ગાળો ગમે તેટલો નાનો હોય, એક સરખું અંતર કાપે તો આવા પ્રત્યેક સમયગાળામાં પદાર્થે મેળવેલા સરેરાશ ઝડપ એક સરખી હોય છે. આથી આ પદાર્થ નિયમિત ઝડપે અથવા તો અચળ ઝડપે ગતિ કરે છે તેમ કહેવાય. નિયમિત ગતિ કરતા પદાર્થોની ઝડપ અચળ હોય છે. ત્યાર પછી ત્રીજું, દ્રવ્ય એટલે શું? ઉદાહરણ આપો. તો આપણી આસપાસ નજર કરતા જુદા જુદા આકાર, કદ અને બનાવટો ધરાવતી અનેક વસ્તુઓ જોઈ શકાય છે. બ્રહ્માંડની દરેક વસ્તુ જે સાધન સામગ્રીમાંથી બનેલી છે તેને વૈજ્ઞાનિકોએ દ્રવ્ય નામ આપ્યું છે. જે વસ્તુ જગ્યા રોકે છે અને દળ ધરાવે છે તેને દ્રવ્ય કહેવાય. ઉદાહરણ તરીકે હવા, ખોરાક, પથ્થર, વાદળા, તારા, વનસ્પતિઓ, પ્રાણીઓ, પાણી, રેતીના કણ વગેરે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર આપો. એલપીજી એટલે કે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ, સીએનજી એટલે કે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. પ્રવેગ એટલે શું? તો એકમ સમયમાં થતા વેગનો ફેરફાર. ત્યાર પછી ત્રીજો સવાલ, વનસ્પતિઓ પોષક તત્વ કેવી રીતે પ્રાપ્ત કરે છે? તો વનસ્પતિઓ હવા, પાણી અને ભૂમિમાંથી શોષણ કરીને પોષક તત્વો મેળવે છે. વનસ્પતિની વૃદ્ધિ માટે આવશ્યક સોળ પોષક તત્વોમાંથી કાર્બન અને ઓક્સિજન હવામાંથી, હાઇડ્રોજન પાણીમાંથી અને બાકીના તેર પોષક તત્વો ભૂમિમાંથી પ્રાપ્ત થાય છે.
વનસ્પતિ પાકની જાતમાં સુધારણા માટે કરવામાં આવતા સંકરણના પ્રકાર જણાવો. તો વનસ્પતિ પાકની જાતમાં સુધારણા માટે કરવામાં આવતા સંકરણના પ્રકારમાં અંતરજાતીય સંકરણ, આંતરજાતીય સંકરણ અને આંતરપ્રજાતીય સંકરણ. પાંચમું, નિયમિત ગતિ કરતા એક પદાર્થના એક્સટીના આલેખમાં મળતી સુરેખાનો ઢાળ ખાલી જગ્યાનું મૂલ્ય આપે છે, તો ઝડપ. રવિ પાક એટલે ખાલી જગ્યા ઋતુના પાક, તો કે શિયાળાના. રાસાયણિક ખાતરની બે હાનિકારક અસરો જણાવો. તો રાસાયણિક ખાતરમાં જોઈએ તો ભૂમિની ફળદ્રુપતામાં ઘટાડો થાય છે, સૂક્ષ્મજીવો તેમાં ભૂમિગત સજીવોનો જીવનચક્ર છે તે અવરોધાતું હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના એક શબ્દમાં ઉત્તર લખો. એમાં પહેલું, કઈ કૃષિ પદ્ધતિમાં કોઈ માનવસર્જિત રસાયણોનો ઉપયોગ કરવામાં આવતો નથી? તો સજીવ કૃષિ. એક સમયમાં ગતિમાન પદાર્થમાં વેગમાં થતા ફેરફારને શું કહે છે? તો પ્રવેગ. દ્રવ્યની કુદરતી ભૌતિક અવસ્થાઓ કેટલી છે? તો ત્રણ. બરસીમ શું છે? તો ઘાસચારાનો પાક. અચળ વેગથી ગતિ કરતા પદાર્થોનો પ્રવેગ હંમેશા ધન હોય છે, સહમત કે અસહમત? તો અસહમત. જૈવ કીટકનાશકના સ્વરૂપમાં ખાદ્ય સામગ્રીમાં કોનો ઉપયોગ થાય છે? તો લીમડાના પર્ણ અને હળદર. ગતિમાન પદાર્થે એકમ સમયમાં કરેલા સ્થાનાંતરને શું કહે છે? તો વેગ. ધોરણ નવની ધોરણ નવની પચીસ સાત બે હજાર ચોવીસના રોજની જે ગુજરાતી અને વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર પચીસ સાત બે હજાર ચોવીસના રોજ મૂકવામાં આવશે. આ વીડિયો અને પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો. આ વોટ્સઅપ ગ્રુપની અંદર તમને એ વીડિયો અને પીડીએફની લિંક મળતી રહેશે. તો મિત્રો, આ જરૂરથી આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો આ પીડીએફ જે છે તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર વોટ્સઅપ કરીને પણ મેળવી શકશો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તે એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે મેળવી શકશો. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, દરેકના ત્રણ ગુણ છે. એમાં પહેલું, આંતરપાક અને પાકની ફેરબદલીથી શો લાભ થાય છે? તો આંતરપાકના લાભ, પોષક દ્રવ્યોનો વધુ પ્રમાણમાં ઉપયોગ થઈ શકે, મજૂરી અને સમયનો બચાવ થાય છે, રોગો અથવા તો રોગકારકોને એક જ પાકની બધી વનસ્પતિઓમાં ફેલાતી રોકી શકાય છે, બંને પાકથી સારું ઉત્પાદન મેળવી શકાય છે. પાક ફેરબદલીના લાભ, તો ભૂમિની ફળદ્રુપતામાં વધારો થાય છે, ભૂમિના રાસાયણિક સ્વરૂપમાં થતો ફેરફાર અટકાવે છે, એક જ વર્ષમાં બે અથવા તો ત્રણ પાક દ્વારા સારું ઉત્પાદન મેળવી શકાય છે અને ભૂમિમાં ચોક્કસ પોષક દ્રવ્યોને ઓછું થઈ જતું અટકાવે છે. ત્યાર પછી બીજું, એક કારમાં બ્રેક મારતા તેમાં ગતિની વિરુદ્ધ દિશામાં છ મીટર સ્ક્વેર માઇનસ બેનો પ્રવેગ ઉત્પન્ન થાય છે. જો કાર બ્રેક માર્યા બાદ બે સેકન્ડ પછી રોકાતી હોય તો આ સમય દરમિયાન તેણે કાપેલા અંતર શોધો. તો એક કાર ઉપર બ્રેક લાગતા કારમાં ઉદ્ભવતો પ્રવેગ તેની ગતિની વિરુદ્ધ દિશામાં હોવાથી એ બરાબર માઇનસ છ એમએસ માઇનસ ટુ, ટી બરાબર ટુ એસ અને વી બરાબર ઝીરો એમએસ માઇનસ વન. હવે વી બરાબર you plus at, ઓ બરાબર you plus કૌંસમાં માઇનસ છ એમએસ માઇનસ વન ગુણ્યા ટુ એસ, you બરાબર બાર એમએસ માઇનસ વન. આવી રીતે અહીંયા બાર એમ જે છે તે આપણો જવાબ આવશે. તો મિત્રો, ફરી મળીશું આપણે આ જે ધોરણ નવ છે તેની ગુજરાતી વિષય અને વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ એકમ કસોટી છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ. તો જરૂરથી આ ઓરિજિનલ એકમ કસોટી અને ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની અંદર જોઈન્ટ થઈ જજો.